અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા આગામી 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી દેશના દરેક ગામ અને શહેરના મંદિરમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે સંદર્ભે આણંદ ખાતે સિદ્ધિવિનાયક ગણેશ ભગવાન મંદિરમાં પીએમ નરેન્દ્ર મોદીના આહવાનને લઈને આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા મંદિરમાં સાફ સફાઈ કરવામાં આવી હતી. જ્યાં નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, આણંદ ભાજપ શહેર પ્રમુખ મયુરભાઈ પટેલ તેમજ પાલિકાના કાઉન્સિલરો, કાર્યકરોની ઉપસ્થિતિમાં મંદિરમાં કચરા પોતા કરવામાં આવ્યા હતા.
ભારત વર્ષમાં 550 વર્ષથી ભારતની પ્રજાને વિશ્વની પ્રજા જે ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહી હતી તે અયોધ્યામાં શ્રી રામનું મંદિર જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો સ્વચ્છતા એ જ પ્રભુતા એ સંદેશ હેઠળ 14 તારીખથી 22 તારીખ સુધી દરેક મંદિરોમાં ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકરથી માંડીને મોટામાં મોટા નેતા, એટલે અમારા વડાપ્રધાનશ્રીએ પણ મંદિરમાં કાર સેવા કરી છે, એ રીતના અમે પણ કાર્યકરો આજે દરેક મંદિરમાં જઈ અને સ્વચ્છતાનું અભિયાન ચલાવી રહ્યા છે, તેમનું અમને ગૌરવ છે. આજે ગણપતિ મંદિરમાં, સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં અમે સાફ સફાઈનો કાર્યક્રમ કરવા આવ્યા છે. ભગવાન ગણેશજીની અમારી પર ખૂબ કૃપા થાય. આ સાથે અમારી જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની અને આણંદ શહેરની સમગ્ર ટીમ હાજર રહી છે.